ચોમાસાની ઋતુમાં દરમાં પાણી ભરાતા રહેણાંક વિસ્તારમાં સાપ નીકળવાના બનાવો વધ્યા છે. શહેરી વિસ્તાર હોવા છતાંય આ વખતે સૌથી વધુ સાપ નવસારી તાલુકામાં નીકળ્યા છે. જો કે રાહતરૂપ એક પણ કેસમાં ડંખ કે મૃત્યુ નોંધાયું નથી. સાપ દેખાય તો ગભરાયા વિના રેસ્ક્યુ ટીમને જાણ કરવાની સલાહ આરોગ્ય વિભાગ દ્વારા આપવામાં આવી છે. હાલ ચોમાસાની ઋતુ દરમિયાન શહેરી અને ગ્રામ્ય વિસ્તારોમાં સાપ નીકળવાના બનાવ વધ્યા છે. રહેણાંક વિસ્તારમાં સાપ દેખાતા લોકો તેને મારવાનો પ્રયાસ કરે છે અથવા તેને પકડવાનો પ્રયાસ કરે છે, પણ તે કામ જોખમી સાબિત થઈ શકે છે. નવસારી શહેરમાં છેલ્લા વીસ વર્ષથી વધુ કાર્યરત વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ નવસારીની ટીમ્સ ચોમાસા દરમિયાન એક્ટિવ બની કોલ મળતા તાત્કાલિક સાપને પકડીને રહેણાંક વિસ્તારમાંથી દૂર કરે છે. ચોમાસા દરમિયાન શહેરી અને ગ્રામ્ય વિસ્તારમાંથી ઝેરી અને બિનઝેરી સાપ દેખાવાના બનાવો વધ્યા છે, જેથી વોલન્ટિયર્સ દ્વારા ટીમ ખડે પગે સેવા બજાવે છે. સાપ દેખાય ત્યારે પ્રાથમિક તબક્કામાં શું કરવું અને શું ન કરવું તે અંગે ટીમના સભ્ય શૈલેષ પટેલ જણાવે છે કે તેઓ છેલ્લા વીસ વર્ષથી આશરે પચીસ હજાર જેટલા ઝેરી અને બિનઝેરી સાપ પકડ્યા છે અને રહેણાંક વિસ્તારમાં તેને દૂર કરી લોકોને ભયમુક્ત કર્યા છે. આ કામગીરી કરતા તેમને એકસો ઓગણસાઠ જેટલા બિનઝેરી સાપે ડંખ પણ માર્યો છે, પણ સાપને રેસ્ક્યુ કરવાની કામગીરી તેઓ ફરજ સમજીને નિભાવી રહ્યા છે. કયા તાલુકામાં કેટલા સાપ પકડાયા તેના આંકડા ઉપર નજર કરીએ તો વાંસદામાં પચાસ, ચીખલીમાં છ, ગણદેવીમાં ચાર, જલાલપોરમાં ચોત્રીસ, નવસારીમાં બાસઠ મળીને જિલ્લામાં જુલાઈ સુધી કુલ એકસો ઓગણસાઠ જેટલા કેસ નોંધાયા છે, જેમાં એક પણ મૃત્યુ નોંધાયું નથી.
મારું નામ શૈલેષ પટેલ છે. વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટ નવસારીથી હું આવું છું અને અમે અહીંયા સ્નેક બચાવવાની કામગીરી કરીએ છીએ. અત્યારે ચોમાસાની સિઝન હોય છે, જ્યાં ત્યાં પાણી ભરાઈ જવાના કારણે સાપો આપણા ઘર અથવા ઘરની આજુબાજુ અને અવાવરું ઊંચી જગ્યા પર આવી જાય છે અને એ અવાવરું જગ્યા આવી જવાના કારણે આજે સ્નેક બાઇટના કેસો એટલે સાપ કરડવાના કેસો વધી રહ્યા છે. એનું એક જ કારણ છે કે આપણી ભૂલના કારણે આ સ્નેક બાઇટો થાય છે. તો એનાથી બચવા માટે આપણે જો રાત્રે બહાર નીકળીએ તો હાથમાં ટોર્ચ અથવા તો પગમાં બૂટ હોવા જોઈએ. સાપ કરડ્યા પછી સાપ કેવો છે, સાપને પકડવા માટે કે સાપને મારવા માટે સમય ન બચાવવો જોઈએ. આપણે નજીકની સીએચસી અથવા તો ગવર્મેન્ટ સિવિલ હોસ્પિટલમાં જ દાખલ થવું જોઈએ, જ્યાં જ એમના ઇન્જેક્શનો મળે છે અને આ માણસનો બચાવ જરૂર થાય છે.
નવસારી જિલ્લાની વાત કરીએ તો નવસારી જિલ્લો આપણો સાઉથ ગુજરાતમાં વરસાદને વધારે પ્રમાણમાં રહે છે, તો ચોમાસાની સિઝન શરૂ થાય તે દરમિયાન સ્નેક બાઇટના કેસો પણ વધતા હોય છે. અત્યારે આ વર્ષની વાત કરીએ તો આપણી જે સરકારી હોસ્પિટલો છે એની અંદર મુખ્યત્વે અત્યાર સુધીમાં એકસો ને ઓગણસાઠ જેટલા આપણા સ્નેક બાઇટના કેસીસ નોંધાયા છે. મુખ્યત્વે એની અંદર નવસારી સિવિલની અંદર બાસઠ દર્દીઓ, વાંસદાની અંદર પચાસ અને સિવિલ ચીખલીની અંદર અને જલાલપુર વિસ્તારની અંદર ચોત્રીસ, એટલે આ રીતના કેસીસ આપણે ત્યાં નોંધાય છે. અને આની અંદર મુખ્યત્વે આપણે જો ઝેરી સાપ હોય તો એને આ પારખ કરી અને એની લેબોરેટરી અને એની ઓળખ થઈ એ મુજબ તબીબી સારવાર આપણી દરેક જિલ્લાની સામૂહિક આરોગ્ય કેન્દ્ર, દરેક sub district hospital, district hospital અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઉપર આના એન્ટી સ્નેક વેનમ ઉપલબ્ધ છે. તો એ દરેક દર્દીઓને આપણે આપીએ છીએ અને જરૂર જણાય તો એ દર્દીઓને ઉપલા સેન્ટરે પણ રિફર કરવામાં આવે છે. આ દર્દીઓ મુખ્યત્વે આપણે ત્યાં જે ખેતર છે એની અંદર, ખેતમજૂરોની અંદર અને જે આ રીતના વ્યવસાય સાથે સંકળાયેલા લોકો છે એની અંદર જોવા મળે છે. અને આનું જે એએસવી છે એ આપણા દરેક પીએચસી ખાતે અને દરેક આપણા સામૂહિક આરોગ્ય કેન્દ્ર અને ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં ઉપલબ્ધ છે. તો લોકોને આ સેવાઓ મળે છે. મારી દરેકને અપીલ છે કે ક્યારેક પણ કોઈને આ રીતનો સ્નેક બાઇટનો કેસ નોંધાય તો કોઈ પણ ભગત ભુવા કે તરફ ન જતા, પરંતુ તાત્કાલિક તબીબી સારવાર લઈ લે અને પ્રાથમિક સારવાર લઈ અને જરૂરી જણાય ત્યાં રિફરલ સેન્ટર ઉપર એની સારવાર લઈ, જેથી કરીને જો કોઈ પોઈઝનસ સ્નેક કોઈને કરડ્યો હોય તો એની તાત્કાલિક સારવારથી આપણે દર્દીનો જીવ બચાવી શકીએ છીએ.
શું તકેદારી રાખવી જોઈએ આ સમયે?
તકેદારીમાં મુખ્યત્વે જે બાઇટ થયું હોય તો એ તાત્કાલિક આપણે એ જગ્યા ઉપર એને આપણે ઉપર ચહેરાની કે હૃદયની જેટલું નજીક હોય એ રીતની એને તકલીફ વધારે થઈ શકે એમ હોય છે. તો એ બાઇટ જે થયેલું હોય છે લોકોને એને ચૂસવાની કે લોહી ચૂસી લેવું કે એ બાઇટ ઉપર કંઈ દવા લગાવી દેવી એવી બધી ખોટી જે પરંપરાઓ છે એ ન કરવું જોઈએ. અને તાત્કાલિક જે આપણે ડાક્ટરી સારવાર જે છે એ આપણે પહેલાં લઈ લેવી જોઈએ અને ડાક્ટરની સલાહ મુજબ કે એને આપણે જે ઉપર બ્લડ ન જાય એના માટે બાંધી દેવામાં આવે છે, પરંતુ એમાં ખૂબ ટાઈટ નહીં બાંધવું અને બાંધ્યું હોય તો એને ધીરે ધીરે ઓછું કરવાનું હોય છે. એટલે તાત્કાલિક પોતે પોતાની સૂઝબૂઝ પ્રમાણે કરતાં તબીબીનો સંપર્ક કરી, અમારા ગામના ગામમાં પણ અમારા આરોગ્ય કર્મચારી હોય છે એમનો પણ સંપર્ક કરી આપણે સારવાર લઈએ તો તાત્કાલિક એની સારવાર મેળવી અને આપણે લોકોનો જીવ બચી શકાય તેમ છે.